બ્રિટનમાં ભારતવંશી પીએમ ઋષિ સુનકે નિર્ધારિત સમય કરતાં પહેલા ચૂંટણીની જાહેરાત કરીને તમામ લોકોને ચોંકાવી દીધા બાદ હવે કેટલીક નવી બાબતો પણ સામે આવી રહી છે, જે તેમની પાર્ટી સામે સારા સંકેત સમાન છે. તાજેતરમાં જ કરવામાં આવેલ એક ચૂંટણી સર્વેમાં સામે આવ્યું છે કે ચોથી જુલાઈના દિવસે ચૂંટણી યોજવાના તેમના નિર્ણય બાદ પીએમ સુનક તેમના પક્ષ કન્ઝર્વેટિવ પાર્ટીની લોકપ્રિયતાની ઝડપથી વધી રહી છે. હવે લોકપ્રિયતાના મામલે સુનકની કન્ઝર્વેટિવ પાર્ટી અને વિપક્ષી દળ લેબર પાર્ટી વચ્ચે અંતર ઘટીને બાર પોઈન્ટ પર આવી જતા તેમની પાર્ટીના લોકોનો ઉત્સાહ વધી રહ્યો છે. તો એપ્રિલમાં આ અંતર અઢાર પોઈન્ટ હતું, જે મે મહિનામાં પંદર પોઈન્ટ રહેતા રાજકીય વર્તુળોમાં ચૂંટણીને લઈને વિવિધ અભિપ્રાય રજૂ કરાઈ રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.